આ તેર ગટુરજી જોડે જવું છે. આ નવરાત્રી આવે છે નજીક અને હવે આ નવરાત્રીનો પ્રોગ્રામ શું કરવો છે, હવે મારે જવું પડશે એના જોડે. લા ગટુરજી, લા ગટુરજી, ઓ ગટુરજી, લા ગટુરજી, ગટુરજી, લા
આ ટોલિયો લે છે બોગા કૂટતો. હવે આના પહાડ કઈ હરકાઈ કૂતરું તો વાહે નહીં પડ્યું ને. એ આવો રે, આવો તને એ કેમ લે બોલાવે લે ટોલિયા.
એ ગટુરજી, આવો આવો, રામ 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 રામ.
ઘણા દિવસે બધાના આવી યાર.
લા કહું હું, આ નવરાત્રી આવે છે, આજે ફેર શું આયોજન કરવું છે આપણે? તો ઓલા દેવાભાઈ જોડે જઈ હાલો ને.
હાલો તો હાલો.
હાલો હાલો. કેવું કઈ કામ બામ નથી ને? ખેતરમાં કેવું ચાલે છે?
ના ના, તો છોકરા કરશે.
પૈસા છે
પૂરી ને લે. આ આપણા બાપનું જે તો નહીં ચો પોઠાવશે
અહીંયા ખેતર અહીંયા મેક્યું છે મેં બાઈક યાર, આપણે અહીંથી ખેતર હોહરા નીકળી જઈ.
અહીંયા નહીં. આમાં પેલો હોય ને હારો નહીં જતો હોય ને કે અહીં ને અહીં પોઠાવશે બરોબર ને.
એટલે કોઈ કઈ ના કરે પૂરા હાલ ને તું યાર, હું તને કોઈ એમ કરીને યાર,
એટલે હેડ ને તારે જાવું તો જા જા,
કોઈ એવું ના કરે. હાલ
મારે નહીં આવું પોઠા ખાવા.
તો તું જા એટલે હું આજે જઉં.
હા તો હું અહીં એટલે હેડ ને લે.
એટલે સમજ ને, હું તને કહું એમાં સમજ ને બધા.
એટલે અમે બાજેલા હે યાર.
આ આખી જિંદગી આ ગટુજી આવું. હાલ હા, હું બેઠો ભાઈ, શું હે બધા આ પહાડ જેવો સિંહ જેવો હું ને.
લે આ નક્કી પોઠા ખવડાવશે.
હમ
તું પોઠા નક્કી ખવડાવીશ.
આ મરચાની ખેતી હેક શું હે ગટુજી?
હા મરચાની છે તો તારા હાથ લે પણ
ઊભો તો રે બધા, આમાં આ રહ્યો તે જેટલો ઠેંગડો એટલો હાથમાં જ નહીં રહેતો યાર.
લે પણ તું સીધો રે ને,
શું સીધો? હું સીધો તો આવ્યો છું છે જ નહીં.
તારા આંસુ નહીં
આ નહીં બે બે ડોલા આપ્યા તો આ હું તને કહું, આ ખેતી મરચાની કરી હોય ને તો બુડા જેવા મજા આવે યાર, મજા આવે.
તો મને શું કરે પૂછી? તારા કામ હે પુડા,
કેમ આ કામ નહીં?
તારે કાના નહીં.
એટલે ઓલું કૂતરું આવી જો, ઓલા મરચા લેવા આવ્યું.
હા પેલું ક્યાં હે જવા?
એટલે દેવાભાઈ, ઓ દેવાભાઈ, એટલે દેવાભાઈ, હું તો આખી જિંદગી નકરો હોતો ને હોતો જ રહ્યો લા.
હા આમાં આના દાડા એવા આયા હે ને.
અને આ જો એના મજૂરી એના ભયું છે કે મજૂરી હાલે?
દેવાભાઈ, દેવાભાઈ, દેવાભાઈ
ઓ
એ દેવા
જય માતાજી.
જે બધે ચાર આયેલા
અલા દેખ્યા તારે કેવું છે? શાંતિ? છોકરા બોકરા
તો માનતી નહીં, હમણે તબિયત મોરી છે થોડી.
એવું હે?
હોવે, દવા બીક લાગે હે અહીંયા, દવાખાને જાતા જ બીક લાગે હે.
દવા બવા લો, અત્યારે સીઝન એવી ચાલે છે.
તમે કેમ પધાર્યા?
હું કહું આ નવરાત્રી આવે છે ને તો મેં કીધું કંઈક આયોજન કરીએ ગોગા મહારાજે યાર.
આયોજન કરવું હે તો આયોજન તો શું, આપણે ત્રણ તાલી ઢોલ વગાડવાનો હોય ને એમાં ગરબા રમવાના હોય.
હા હા, એના હિસાબે થઈને આવ્યા તો મેં કીધું પૂછી લઉં દેવાભાઈને શું કહેવા માંગે.
અરે ઠેકડા, આ ઢોલ વગાડતા આવડે તને?
હે શીખી લે હો એમ.
તો કારીગર હે કારીગર, જેટલો આટલો દેખાય ને એટલો ભયમાં હે આર્યો ઈ.
જો આ ઢોલે પડ્યો હે ને જેડી હે બરાબર, બીજા મારા બે લઈ લઉં મજૂર નહીં, એટલે પાંચ છ જણા કરી ગરબા.
હા હવે તારી આ તો લે વાસણ કરે.
કરવું તો પડે ને વળી બાપા, આમને આમ પડ્યા રહ્યા હે તો નહીં કર્યું તો કોઈ પડ્યા રહેશે.
હાલો તો હાલો નીકળો હાલો. હવે હાલ હવે હા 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 કરવાની હવે
આખી જિંદગી આયા તો આહા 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 જ કર કર કરે હે યાર. શીખર શું આને કઈક દવા બવા લેવડાવો સારી ટીકડી બીકડી.
બોલો મોટા ભાઈ, શું વાત છે?
આપણે નવરાત્રીમાં ગરબા રમવા જવું હે.
નવરાત્રીમાં ગરબા રમવા જવું?
હોવે, એટલે અત્યારથી પ્રેક્ટિસ કરીએ.
શું વાત છે?
હજુ બાવીસ તારીખે હે, પણ અત્યારથી પ્રેક્ટિસ કરી તો પેલો બીજો જ નંબર આવે આપણો.
અત્યારથી પ્રેક્ટિસ કરો? ના ના, વાત સાચી.
હાલો હવે દંડાની મૂકી દેવું લે,
હેડો એ ગોગા મહારાજના ગરબા.
કોકને માથા બાથા વગાડી મુકાય હેઠી.
હા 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 હા.
આખી જિંદગી ગાંડો.
આવા વાતો કરો તો
આ વાંચો કરવો પડશે આને, મને લાગે હેવો.
જેડી લઈ લે.
લે મારો હારો આખી જિંદગી હાઈટ એની નાની નાની જ રાખી.
લઈ રમવાનું લા. લા તું તો અહીંયા ગોગા મહારાજ મંદિર હાલો, અહીંયા મીટિંગ કરવી એટલે મીટિંગ મીટિંગ કરી પછી હજુ બાવીસ તારીખે હે.
અલા મને ઢોલ વાગે એટલે તાન ચડે હે યાર.
લા તાણીએ જઈને ચડાવ ચડાવજે તું યાર. હાલો બસ બસ હવે વગાડીશ ને. બસ બસ બસ.
હા
શાંતિ રાખ લા, હમણાં ઓલી ડોસી વચ્ચે તો હમણાં છૂટા ઓલા વહાણ મારશે. હવે અહીંયા ગોગા મહારાજે પ્રોગ્રામ કરવાનો હે.
અલ્યા જો પેલા કહેતો નહીં તું તે બીજાને પોઠા ખવડાવીશ.
હા તો પછી ચૂપચાપ હાલે જાવ ને તો નાચ પાડી તમને હાય.
હા
એ ગટુજી મારું બાઈક ઓલા કરી પડ્યું હે ત્યાં આપણા છે,
તો જાવા દે તારા બાઈક ને આમ
તે બાપુ ડોસી ભલે ને ભાડા પડાય, રમવા દો ને, ધ્યાન કર્યા
એટલે કોઈ લઈ તો નહીં જાય ને.
હું લઈ જા તારા બાઈક માં જા ઠેકાણું હોય.
છે ને.
એટલા પોટકું ઘર મુકતા પોટકું.
લે એ આપણું નહીં લે ચેમનામાં પોઠા કઈશ તું.
હા
ઢોલનો અવાજ છે કે ના હો? હો ધોરા લુગડે હે, ઢોલ ને બોલ ને, મને તો બહુ મજા આવે. જોવા જ દે શું હે કઈ હે. આ તો નાચી લેવું હે. આ ઢોલે
લા ગોગા
અલે હે, વાહ ભાઈ વાહ, પકડ પકડ.
લા
આ શું હે?
લા ઠેકડા બંધ કર.
હે શું હે ટકા? કઈ આયોજન હે શું?
લા આયોજન હે આપણે.
અલા નવરાત્રીનું આયોજન કરવાનું ગોગા મહારાજે.
હે શું વાત છે? હટ, એ મને તો બહુ મજા આવે. હું તો ઢોલ, હા હું તો એવો ટેટુડો ને બેટુડો લઉં ને, મને તો બહુ મજા આવે.
હા લા ઠેકડામાં દઈ હવે બસ. અહીંયા જઈને સમજો આપણે અહીંયા પ્રોગ્રામ કરવાનો અહીંયા.
આ તાન માતું નહીં મને, તાન માતું નહીં ગોગા.
એટલે મને નહીં મતું. એટલે હવે એક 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 એક
એ હારા પડી જાજો તાર ના માનતું તો.
બસ બસ લાય લાય જેડી લાય લાય જેડી લાય. આપણે અહીંયા જઈને રમવાનું હોય યાર. હું હારે પડી જજો અહીંયા જઈને રમ રમી રમી.
આખા યાર, આખા મૂળની પથારી ફેરવી નાખી યાર. માર નહીં આવું, જાઓ.
હા તો જા જા, પાછો પડી જા જા જા, ના તો કઈ જા
એ ના ના ના, માર નહીં આવું, માર નહીં હું ભેને ચાન નાખી.
કર્યું ને
જા.
હા, હું આવું, ભેને ચાન નાખી લો. આ જીવન આયો, આ જીવન આયો,
જલ્દી આવજો, તને મારા સોગન. એ દેવા ભાઈ, પેલો ગુગો આવશે કે નહીં?
અલા આવશે એ હળક પદુડો હે, હળક પદુડો હોવે.
બહુ રસિયો હો રમવાનો તો.
બાપુ હું એ જઈને આવું હો.
એને
હા
આવ જઈને આવું.
તમે હું લેવા આવતા હશો અંગાતા તો પછી
ચેવા ને ચેવા માણસો લઈ લઈને આવે.
આવે તો ના પાડું. હવે કઈ ઇમરજન્સી કેસ હતો એ નહીં જોઈ. હોવે.
એ મારો રસિયો રૂપારો રંગ વેલિયો ઘેર જાવ ગમતું નથી
ગેરિયો ઘેર જાવું ગમતું નથી.
એટલે હવે એમ હવે તને એક અભિયાન દાંડી પકડી દો, મોઢામાં બોલવા માંડ્યો.
લાલા.
તને ના તો પાડી કે અહીંયા જઈને જે કરવું એ કરજે,
લે હરખ નહીં માં તો
પણ અહીંયા જઈને વાંધો પડી જાય છે. હરક ના બાઈ તારો
આ તો નહીં હવે રોકતા ખબર પડે.
હોવે ઊંધો પડી પડી રમજે અહીંયા.
હે આપડા આપડા કઈટા તે તો હરખ નહીં માતો.
હે
વિચાર કર.
એ આવે એ જો, હાલો આવે એ જો, આપણે આગળ આગળ હાલો.
આયો આયો.
બસ એ અલા ના પાડી, આજુ આવે બાકી હે.
એ ભાઈ, તો રમવાના તો હમી રીત રમવાનું, બાકી અમે રમવાના નહીં. આ નવરાત્રી બાવીસ તારીખ આવે ને એટલે અમે તો ભૂખા કાઢી નાખવા નહીં, એટલે રમવા દેજો.
ભલે તમે ભૂક્કા ભલે કાઢ નાખો એનો વાંધો નહીં, પણ હજુ આપણે થોડી ચર્ચા કરવી છે. આપણે મંદિર હવે હાલો નવરાત્રીનો શું કઈ રીતે પ્રોગ્રામ કરો.
તો એમ બોલો ને કે ચર્ચા કરવાની હે. આ રહેવાતું નહીં, પગ નહીં ટકતા એટલે ખબર નહીં પડતી.
અલા તું પછી પ્રોગ્રામ થઈ જાય ફાઇનલ, પછી તું તોડી નાખજે.
આમ આમ તો આમ એનો પાછળ, એનો પાછળ આમ.
હાલ હવે
આ તો આ ઉપલા પરાવાળાને હે ને નવરાત્રીનો પ્રોગ્રામ કરે ને એ બધો જાણીને મારા નેટલા પરાવાળાને કેવો હે કે આવો પ્રોગ્રામ કરે હી જાય, બધું જાણીને હું જતો રહીશ આજ. અને અમારા હેઠલા પરાવાળાનો જો બહુ આમની મસ્ત પ્રોગ્રામ ના કરાય ને તો જોજો, આજ બધું જાણીને જવું.
ખસખસ ખસખસ શું બોલતો તો?
ના, એ તો મારી આદત છે, આ બોલવાની તો આદત જ છે.
ભલે બોલવાની તારી આદત રહી, અહીંયા જઈને તું વાંધો પડી ગયો ગરબા રમવામાં ખબર પડે તને.
એ તો તમારા કરતે ને અમે જબરું ગાવી થયો આરોટવી હે જબરા.
બરાબર? હું એક થી એક માળા લાવી નવા નવા લઈને આવ્યો હું.
આ તો નવા લાયા પણ અમાર જેવા નહીં હેડે.
બરાબર? તોડી નાખશે, જમીન તોડી નાખશે એવું રમશે અહીંયા.
મને ખબર પડી ગઈ, આ ગુગો નીચલા પડાવાળો રહ્યો ને, આજ કંઈક કરવાનું.
ને ઉતાવળ રાખો યાર. હાલો રાત પાડવાની છે.
લ્યો. અલા એ મોર થાને, મોર થાને. સોરી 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 સોરી.
ફૂમતાજીનું વાગ્યું લે દેખાતું નહીં લે.
અલા તું ઠીંગણો એટલે મને દેખાણો નહીં. સોરી સોરી સોરી,
એ ઠેંગડા હવે પડ્યો રાખે પડ્યો રાખે. હાલે હવે હાલતી કર.
આમ
લાગી જ નહીં ને.
ટેન્શન થઈ ગયું, ટેન્શન
તમને ખબર નહીં પડતી લા કાંઈ જોઈને હાલી આ થાંભલો દેખાતો નહીં હે? હે, આ લોખંડનો થાંભલો દેખાતો નહીં તને?
આવડો મોટો ઢાંકું થઈ ગયો.
આ મોટા પાડે જેમ પાડે જેવા ઉભા રે વચ્ચે અમારા ગટિયા ચાહીને દેખાય આવે.
તો ઠેંગણા તારા હાઈટ વધારી હતી ને.
મારો બાપો ઝેંગડો તો મુએ ઝેંગડો હું.
હા, તો આખી જિંદગી તમે ઠેંગણા રહેવાના હો.
આ આખી ભેટી ઝેંગડા જેડી આવે હે.
બેહો, હાલો, ચર્ચા કરવી મારે, હાલો.
અલે ધતરાવો લે, ધતરાવો લે.
સાચી વાત બોલ્યો, સાચી વાત.
અલે તમારું ભલું થાય તમારું.
અલા તમારો ફેટો પડી ગયો ઠો.
અલે ભેટાને ભેટાની પડી હે, આ તો આ મું પડી ગયો એનું કશું નહીં.
ઠેંગણા, તારી પાઘડી બાંધ, તારી ચોટી દેખાય છે.
લે, મારા પેઢીમાં આખું આવું હેડિયો આવે હે, ત્યારે હવે ચોટી ફોટીની પડી હે.
રાખ ઉતાવળ.
એટલે તારું ભલું થાય, આ દેખાતું નહીં શું થયું?
શું થયું? આપણે તમારું ફૂમતું પડી ગયું
હું આખો પડી ગયો ને તને ઘૂમતું પડેલું દેખાય હે.
તો તમે તો મને દેખાતા જ નહીં, તમે ફૂમતું જ દેખાય.
હાલ હાલ હાલ, વીટી લે, વીટી લે, હવે જલ્દી.
એટલે કામ કૂતરા,
વીટી લે જલ્દી, આ પ્રોગ્રામ આપણા પ્રોગ્રામ કરવાનો હોય તો હું પકડ
એટલે પકડ ને આને. આ પ્રોગ્રામ કરે ને
આ પ્રોગ્રામ. હું નેટલા પરાવાળો બધું જાણીને જવાનો હું.
એટલે મને નહીં.
આ બધાનું જઈને પછી અમારા
એટલે તને પકડું કે આ ભામ?
એટલે આ
નેટલા પરાવાળાને કહીશ કે આ રીતે મોટલા પરાવા ઉપલા પરાવાળા છે ને એ કરે હે. હા હા,
બધાને ઈ જ દેખાડું. આ હા
તું ફટાફટ કર ને યાર, પગ ચાલ્યા નહીં રહેતા.
ઓધી નાખ્યું. ફેંકો.
એ તમે આમાં ને આમાં વેરા કરશો વેરા. હવે તમારે પ્રોગ્રામ કરવો કે પછી કરું ધબરકો?
લે આ
હે,
તારે ઉપાડવાના હેઠ ના હોય તો શું કરવા ઉપાડી હી?
આ ગટુરજી હે કે શું હે ખબર પડતી નહીં, વજન જ બહુ હે આનો તો, શું ખાય હે?
નકા ઘાત
તમે હવે એ ઠેકડા બંધ આવે ઘડી. હવે પ્રોગ્રામ ચાલુ કરવો હે એટલે વચ્ચે કોઈ બોલતા નહીં.
તો ઠેકડો કોને કહી?
તને
એ માપેરે જવું હોય
સાડી સત્તર વારનો ઠેકડો તો હેનો ઠેકડો.
અમારે નોકાનો ફાયદો ઉઠાઈ જાય.
ના, બટકો હે ઠેંગડાનો નહીં.
ઘડીક શાંતિ રાખો, બરાબર? હવે પ્રોગ્રામ ચાલુ કરવો હે, બરાબર? હવે સ્ટેપ બાય સ્ટેપ એમ કરવાનું હે કે હું તમારા બધાના
હા તો જો ઉડે તો આ નકર પેલા સામે ખેતરમાં ખા માપે રહેવાનું. હવે
અહીં તને ઘાત કરીશ ભાઈ છેલ્લે.
એ કોણ ઘા કરે હેરો તો તો હેરો આ જાઓ
હોવે ઠેકડા ઘાત કરીશ તને.
આ જાઓ.
એ ઢોલી, ધીમે ધીમે ઢોલ વગાડજે.
તો તું આ લે યાર,
લે પણ મારે બતાવવું હોય. લે
ફરી બે હતો જ નહીં દેવા ભૈયા.
મારી વાત સાંભળો. હવે આ ઢોલ વગાડે ને એમ શાંતિથી આપણે ધોણવાનું ગીત ગાવાનું હે, ગુજરાતી ગીત,
તો ધૂણવાનું
ગરબા ગરબા.
એ જાનુ કોની અમારી આ ભાભી કોની
ગરબા ગરબા. એ તારી તમારી
મારી મારી બાપુ તારે
હા
ઢોલ ધીમે વગાડ, પાસે નહીં જવા દે.
લે પડી ગયો.
ચાઇનાનો હે
અલા એ ફૂટી ગયું.
ફૂટી ગયો. હા
એ તારું ભલું થાય તારું.
એ, ચાઇના વાળી વસ્તુ ચાઇના પર છે.
આ બેઠો બેઠો
એ દેવા ભાઈ કઈ કરો હવે, મારે ચાલ્યું નહીં રહેતો. તમે જે પ્રોગ્રામ કરવાનો કરો યાર, હું કંટાળ્યો હું ના કે યાર હું જઉં ભાઈ.
હોરો પડી જા, હાલ હોરો પડી જા, હાલ હોરો પડ, હાલ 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 આવતો રે, ઢોલ વાળા આવતો રે, હાલ હાલો.
હોરો પડી ગયો હોરો.
હું હવે
દેવાભાઈ, તમે મને ઘરે વાહન તો કરવા બોલાય તો આ ઢોલો કાળા બોલાય, શું લેવા બોલાય? નકે હું તો આ હેડ્યો વળી.
અલા તને વાહ, હવે તે ઘરે શું દાદર મારે હે? વાહ ઢોલ આય ઊભો ઊભો ઢોલ વગર.
તો પણ આ ઊભો ચાલો ઊભો હોવો.
આ ઢોલવાળા વાહન કાવડા લાગે.
વાહને થોડા.
વાહન ધોરા. વાહ દેવા ભાઈ વાહ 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 ભાઈ વાહ.
ઠેકડા, આ તારી કઈ સીટ બીટ નહીં કે ઉપર બેસી ગયો હે? નીચે ઉતર.
ઠેકડો પડી ગયો બાપુ.
હવે દેવા ભાઈ તમે જે કરતા હોય ને એ કરો. હવે હું રહ્યો ને નકર હું જઉં. હું હવે પ્રોગ્રામ કરો કે ભાઈ તમે કઈ ખબર નહીં પડતી.
પ્રોગ્રામ ચાલુ કરો.
દેવાનું મોઢું બકરી જેવું થઈ ગયું.
એ પ્રોગ્રામ ચાલુ કરો. હાલો અરે ઠેકડા ચાલુ કર, ગીત ગાલો.
એ આ દાનવો કોની અમારી આ ભાભી કોની?
ભાભી જાનુ મારી ઘરે રાખ તારા. અત્યારે
આ નવરાત્રીનો પ્રોગ્રામ હે નહીં બેવફાનો પ્રોગ્રામ.
તું આઈ હે ને ગરબા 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 શું ગાવાના? ગરબા ગાવાના. ચાલુ કર.
યા, ભૂલી ગયો.
ભૂલી ગયો? ચાલ સાઈડમાં પર લે ગુગા, તું આ તું હમણાં ચાલુ
એટલે હું તો એવો હું ને ગુગાનું નામ પડેલા ભલભલા નવરાત્રીમાં આમ કૂદી પડાય. એ વગાડ ઢોલી. એ ઓગાલીઓ કે આ ગો કે દો અલા નો નો દે દો અલા નો નો દે દો અલા ઓગાલીઓ કે આ ગોમ કે દો કે આ ગોમ કે દો. જો આ જો આ નેટલા પરાવાળા જો અને તારા ઉપલા પરાવાળા નેટલા પરાવાળા કરતા આ ઉપલા પરાવાળા તો નેટલા પરાવાળા લાગે.
અલા પણ તારો હોકળિયો જીવો ચા પણ તું આઈને આઈ તને ગુડાણો હું. હે?
તમારા કરતા તો સારું કહું ને, તમારા કરતા ભૂકા કાઢે એવું અમારે નેટલા પરાવાળા કરશે.
રાખ હવે મારા એને ટકલાને મોકલું. ટકલા ઉપર ડાબલી જેવું મોઢું કર્યો પણ અહીં રમવાનું કરાવે ભાઈ. ગરબા હારા કરા તો કોઈ પડખો પડે પડખો. તમે આમ આમ તો કરી મારી ઇજ્જત જવા દેહો.
આયુ આયુ મને આયુ.
એ વગાડ વગાડ ઢોલી વગાડ.
એ, એ, લે તું ખાવાનું કરવાનું હોય તારે કે આમ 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 નહીં કરવાનું.
પણ ચલતીમાં વગાડે છે તેવો તો હું ગીત ગાઉં.
અલા ભાઈ ધીમે ધીમે
ચાલતી ને હલતી જ છે, તું ગાવાનું કરીને ભાઈ હવે.
પેલા કોઈને ગાવ ના કે હું કહું.
હાલો.
એ પેલે બરી રે દીનો નાગર વેરનો છોર.
તારા કાકા મોટા રે ને તું લાંબો દેખાય રે.
આ ગામડી જેવું મોઢું રે.
આહા, ઢોલી ઢોલી બંધ બંધ.
મારા બાપા.
શું થયું?
આ તમે લોકો શું ગરબા રમો છો? અરે ગરબા રમવા હોય તો મને ગાતા આવડે હારું. એ ઢોલી વગાડ ઢોલ. ઘૂંઘટ મેં ચાંદ હોગા આંચલ મેં
એ, એ, એ,
એય! આ શું કહે?
ગરબા ગાઉં છું.
આ ગરબા તું હિન્દી ગીત ગાહે ગરબા વાળા. આ ગરબા કહેવાય? હે?
હું કહું જા દે, કોઈ નહીં કહું.
એટલે તું તું ઢોલ ધીમો હવે હે
ના, હું. ના હવે હું કઈ ઢોલીડા ઢોલ લેવા ગાળા વાળી
અલા પણ બાપુ આ તો કોઈ ગરબામાં ભલી વાર હું એના કરતા તો સારું ગાયું છે.
ઢોલીડા ઢોલ લેવા ગાળા વાળી ગીત લેવી છે, ગીત લેવી છે મારે.
એ બસ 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 બસ
તારે હીટ લેવી હોય તો લેજે, બાકી ફી નહીં મળે તને.
બસ હવે હવે નહીં.
તારે હીક લેવી હોય કે ભીખ લેવી હોય અહીંયા જઈને બહાર જઈને લેજે. આઈ નહીં.
હા, કે મારે ભીખ લેવી હે કે
હું તો જતો રહું
હા હાલે, આઈ જા ભીખ લેવાની તારા.
તો મારે જતો રહું.
આ ગાવ ગાય નો ભીખ લેવી.
વગાડો લો વગાડો, લાવ લાવ
એ ઠેકડા શાંતિ રાખો, હું ગીત ગાઉં. હવે મારે ઢોલની જરૂર જ નહીં.
હા પણ
ઢોલ મૂકી દો, બધા રમાડો.
ના મારે ઢોલ વગાડવો, ઢોલ તો વગાડવો પડે ને.
ના ના નહીં વગાડો.
માં ઢોલ વગાડો.
તો અમારે કેમ રમવાનું પછી એમ?
તમે વગાડતા જ આવડતું નહીં ઢોલ. હવે
ના તો કોઈ ગીત નહીં ગાવ.
હું હું વગાડું.
હા, જો આ
નહીં વગાડવા.
એ હું વગાડું લે.
ઉપલા પરા વાળા, જો ઉપલા પરા વાળાનું કઈ ઠેકાણું નહીં. હવે નીચલા પરા વાળા અમારા જોજે.
લે
હવે આ ઉપલા પરા વાળા કરતા જો નેટલા પરા વાળાનો જો નવરાત્રી જોરદાર ના હોય ને તો મારા ભાઈ જોઈ લેજે.
હાલો હવે આપણે
અને હવે હું જઉં અને હવે અમારા નેટલા પરા વાળાને કહું કે આ ઉપલા પરા વાળાનો કઈ બંદોબસ્ત નહીં, એટલે આપણે ગોઠવો ગોઠવો. ભાઈ હવે હું જઉં છું અને મને તો તમારો બંદોબસ્તમાં કઈ ઠેકાણો લાગતો નહીં અને મારી ભેંસું ભૂસી ઊભી હોય, મારા ચાર પાંચ ચાર ચાર ને એવું નાખવું, એટલે તમે તમારી રીતે કરો, મને આમાં મજા આવતી નહીં. તમે તમારો બંદોબસ્ત કરો કે શું કરો છો, કોઈ જોઈને નહીં આવે, કોઈ છોકરો નહીં જોવા આવે. જઉં હું.
મને એવું લાગે છે આર્યો એ પોલીસ મારીને જીઓ. મારા દેવાભાઈને વાત કરવી પડશે, આપણે એનેથી જોરદાર કરવી પડશે નવરાત્રી અહીં કરી. એ નીચલા પડાવાળા રહ્યા ને આખી જિંદગી અમને નડ્યા, એટલે મારા દેવાભાઈને કહેવું જ પડશે. દેવાભાઈ, આપણે આજે ફેલ આયોજન જોરદાર કરવાનું છે આ.
લાપા તમે હરખા ચા આયોજન કરવા દો. હું ઓલો ચાંદનો હું હાફરું હું એનું નીચલા પરાવાળાનું.
હા, નીચલા પડાવાળો એમ કહી ગયો છે કે આમની નવરાત્રી આજે ફેલ નહીં સારી થવાની, એના કરતાં અમને ડબલ કરશું.
હવે હું કહું એમ કરો, હું ગીત ગાઉં ને એની વાહે વાહે તમે રાગ આપો, રાગ.
હા, સુર આપી સુર
હા સુર.
હા તારી અમને તો કઈ ગમતું જ નહીં.
એ ઠેંગડા શાંતિ રાખ, ચૂપ રે.
હે
તાનું હા ભરતું નહીં બટકો. હે બે ધોલ મારી હમણાં પડી યાદ દાંત તારા,
એટલે હજુ ટેંગડા ઓળખતો નહીં તું.
તને ખબર હે? જીજે છત્રી અને ઠેંગડા તારા પાડા પત્રી. ગરબા ગાઉં ને તો તમે મારી વાહે ફરતા ફરતા બધાને ગાવાના, બરાબર?
તને તમોરો આવડતું નહીં મને કઈ.
એ ઠેંગડા દોઢો બની વગરનો ઢોલ લઈ જા,
એ એમ કે છે ને, એને જ કઈ ઢોલ તું વગર તું વગર એ ઠેંગડા તું વગર.
ઢોલ લઈ લે, બરાબર?
કોઈના કાન ફૂટી ના જાય એવું નહીં વગાડવાનું, શાંતિથી વગાડ, ધીરે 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 ધીરે.
આટલો ફૂટી ગયો હોય આ કોઈ ફોડવાનો હોય.
જો એ ભલે ફૂટી જાય એની વાંધો નથી. એવો નાના વાહ વાળો આપણી વાતો લઈ ગયો ને આપણે અલગ કરવું, બરાબર? એટલે હું જેમ કહું ને એમ જ કરો. વધારાનો ચાગલો બનીશ નહીં તું.
ઓ તારી તું થોડો અમારા બોસ છે, તારા કીધું નહીં માનવાનું.
ઠેંગણા બોસની વાત નથી. ચલો આપણે ગરબા ચાલુ કરવાનો.
હેલો,
લાગે
તને તંબુરો યાદ નહીં આવે.
બાકી હું ગીત ગાઉં તો
હા, પા હું ગીત ગાઉં. પાડવાની પોત ના હોય ફરાકાનું નામ લે.
એટલે હું ગઉં ને તો બે પાંચ ને સંભળાય.
તારા કરતા મને આવડે. હું કેટલા અઢાર ઘંટી ફરેલો.
એટલે તું ભલે અઢારની જગ્યાએ ઓગણી ફર ને વી ફર ને છત્રી ફર, એ મારે નહીં જોવાનું. અત્યારે મને ગાવા દે.
આ આ તોરા વાર્તા હે ને આઈ ગયા કેટલા વાળા કાઢ્યા ને જોઈ લીધા અમે.
એ આવી ગયા. આ કેટલા વાગ્યા કને જોઈ લે. ચલો વાહે આવેલા વાહે લાઈન કરવાની હે. એવા દોઢા હે ને એવા દોઢા હે.
સરદારનો મૂર્ખો
ચલો રસિયો રૂપારો રંગ રેલિયો
ગમતો નથી.
એ રસિયો
મારો રંગ ગમતો નથી.
રસિયો રૂપારો રંગ રેલિયો ઘેર ગાવું ગમતું નથી.
એ રસિયો રૂપાળો રંગ ગલિયો ઘેર જાવું ગમતું નથી.
એ રસિયો રૂપારો રંગ એ બંધ કરે, શાંતિ રાખ, ગાવા દે ઘડીક, બંધ કર દે.
તો મૂર્ખા ખાના શું તારે કનો?
આવા આવા ઢોલાવો કરતો. રસિયો રૂપારો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી, કપડા ધોવા ગમતા નથી.
એ એ બંધ કરો આ રશિયો પૈસા. આ તો બધું જૂનું થઈ ગયું. આ તો મને નહીં આવડતું, નકર તમારા કરતા હારું ગાવ ગાવ બીજું ગયો બા કે અમે ગાણા ગઈએ.
એ લીલી લે મળી રે લીલો નાગર કે નો.
એ લીલી લે બડી રે લીલો નાગર વેલનો છોડ. એ મને તો પલણિયા રે માર ઘેર સીતા કોને વાત
બસ બસ બસ, સીતા પછી વાત જો, શાંતિ રાખો. આખું ગીત મને ગાવા દે, વાહે વાહે ગાવા મળ્યા.
તો બધા બંધ થઈ ગયા, તમારે તો ગીત ગાવું પડે ને.
હવે નવું લાવું ગીત, બરાબર?
તંબુરી આવડતું નહીં, નવું ગીત લાવું. યાદી નેકરે અમારા ગાયા હારું.
બાપુ હું ગાઉં નવું ગીત.
હા, આવતો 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 આવતો.
એમ વગાડ ઢોલી. એ ગોગો ગુજરાતની ધરતી નો ગોગો ધણી, ગોગો ગુજરાતની ધરતી નો ગોગો ધણી, એ ગોગો ગુજરાતની આ બાબુ કઈ ભૂલી ગયો.
આહા, હા, એટલે આવું ના ચાલે.
હા
એ આવો બધો બધો તાલ આવે છે ને તારે તમે યાર અમે હે ને શું કરું યાર, આ આ આપણી નવરાત્રી છે ને હારખી થવાની જ નહીં. આ ઓલો નેચડા પડાવવાળો રહ્યો ને એની હારી થવાની.
એટલે પણ તું હારી કરાવતો, તું આવતો એટલે આવતો. હાલો કરો, તમે હારી કરો. લો
એ આને હારું ગાતા આવડે, તું આવતો ના મારા, તું ગા, તું ગા, ચાલ.
લો.
એ આના હંગાત બધા હાથ પૂરજો. ચાલ મસ્ત ગરબા ગા.
લા ભાઈઓ, શું કરો તમે? શું કરો? આજે રીતે રમો અમને શીખવાડો.
હે બેઠા તા બેઠા બેઠા વાસણ ધોઈ.
લા વાસણ જે જોતા આવું રમું કઈ કરતા એવું કરો.
આઈ જાઓ, આ લાઈન લાગી જાઓ અમારા પાસે.
એટલે અમને નહીં આવડતું આવું રમતા, અમે શીખવાડો.
તો બેઠા બેઠા ઓલા કઈ જુઓ,
એટલે જોયું તમારું જોયું, પણ અમને ગમ્યું કે તમારે આવડે તો સારું. તમે કઈક લાવો શીખવી. ગોપાલ તું કઈક બોલ યાર.
એકચ્યુઅલી આપણા માં ઢોલમાં ના ફાવે, આપણે તો ડીજે જોવે, ડીજે.
એટલે અરે અમારા સિટીમાં હવે ઢોલ નીકળી ગયા, હવે ડીજે પર અમે અમને ડાયરેક્ટ જ ફાવે.
જો નીચે પર રમવું હોય તો તમારા ઘરે જ રમજો, બાકી એને રમવું તો લાઈનમાં આવી જાઓ.
એટલે પણ અમને આવડતું નહીં, તમે શીખવાડો તો ખરા. તમે એક વખત
આ અમારે દેશી ઢોલનો તાલ કહેવાય.
હુએ
હા એવું એમ ને.
હા, અમાર પેઢીઓ ને પેઢીઓથી ચાલતું આવે દેશી ઢોલનું.
અને આ બટકો અને બટકો જાય ને બટકો. અમને શીખવાડો.
બટકા.
એકચ્યુઅલી આવું ના વાગે, આવું ના વગાડતા આવતું ના વગાડ બટકા, તને આવડતું જ નહીં.
એટલે
આને આપણા સિટીમાં આવો ઢોલ ચાલે?
આવું ના ચાલે, ના ચાલે.
ના ચાલે. ઢોલી તો જો બટકો ઢોલ મોટો એના કરતા
આપણે આપણે સિટીમાં તો ડીજે ચાલે, ડીજે. એટલે અમારે એક આપણે દેશી કટ્ટા કહેવાય આમને.
ડીજે ચાલે. આ ગોબરિયા ગોબરિયા લે લે. હા, અને હે હાઈટ આટલી હાવ ખેવાણો, એના કરતા ઢોલ મોટો હે લે.
આવા કે
પણ અમારી પેઢીઓથી ચાલતું આવે દેશી ઢોલ ઉપર રમવાનું.
એવું એમ?
હા હા તો
એટલે અમારા તો સિટીમાં નીકળી ગયો ઢોલ, હવે ડાયરેક્ટ ડીજે પર રમે, ડીજે આવ્યું.
અરે તો તમે ના રમતા આવડે તો તમારા સીન સપાટા સિટીમાં જઈને કરો, અહીંયા ગામડામાં નહીં ચાલે.
એટલે આવું ના હોય તો
અહીંયા ધોતિયા અને પાઘડી જ ચાલશે અને દેશી ઢોલ પર રમતા આવડતો ને તો જવાનું, નકે no entry, this is not fail.
Okay okay,
હા
આ ગરબા રમવાનો સ્ટેપ અમને શીખવાડો, કઈ રીતના રમો.
હા હા
એ ભયા તું વાહે લાગી જા ને યાર લાઈનમાં યાર, પેલું જોતો જો
હા હા
ભાઈ એક કામ
શી છે યાર.
એક મિનિટ.
કરને ભાગડી વાળા કાકા,
તું ચાંદો જે સી છે સી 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 ચાંદો કરે યાર, વાહે લાગી જા.
એ ભયા, એ ભયા, તું નાસ્તો બાસ્તો કરજા.
હુએ
અરે નાસ્તો કર્યો મારી આ કાકો મને ગમે, બરોબર?
આને અમારે ટેબલે જા.
હું કહું તમે ખાલી એક સ્ટેપ બતાવો કે કઈ રીતના તમે રમવા માંગો.
હે આમ હાથ રાખવાના.
આમ પછી આમ,
હા, પછી આમ કરવાનું, આમ કરવાનું, પછી આમ કરવાનું, પછી આમ કરવાનું, પછી આમ કરવાનું.
ઓકે.
બરાબર? ચાલુ કરો, ચાલો.
આ ઉંદેડા જેવું ચાહી લાયો મારો જીવ.
હે
આમ આમ ઓ
એકચ્યુઅલી આ તો આપણે વગાડશે.
એટલે આ તો કે આપણે બાંધવા થોડી જવાનું.
તારી.
આમ આમ એમ ના હોય.
એ મારી ધોરી પાઘડીએ મારું મન મોયું રે. એ પીળી
એ પાઘડી અમારો.
એ પીળી પાઘડીએ મારું મન મોયું રે, મોયું રે. પગડીએ મારું મન મોયું રે.
આમ ના હોય યાર, કઈ સારું લાવો, નવું વગાડો કઈ.
એ નવું ગીત લાવો, નવું ગીત લાવો લે.
તો હા,
પોટલી પીવા જવું પડશે હવે.
ક્યાં જાવું હે?
એ રોકો, આને રોકો.
પોટલી પીવા.
એ નહીં જાવ, વગાડ લે ગીત સારું. એટલે નવું લાવો ગીત, વગાડો યાર. એટલે હું કહું યાર,
આ તમારા ધોરી ભાખરી ના ભાખરી આમાં આ મુલાડી નાખી દો ને.
ના ના વાંધો ના, વગાડ. હા વગાડ.
તું નાખી દે.
હા, મને ખબર જ હતી આ ઓલા નીચા પડાવાળાને આ કાવતરા લાગે, મને એવું લાગે. આ નવરાત્રી બગાડીને જ રહ્યો ઓલો ગુગલો રહ્યો ને ઈ.
મિત્રો, અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો
શેર કરજો ને સબસ્ક્રાઇબ
આમ પેલી ટપુડી
ચેનલને
કરજો
વગાડજો.
સબસ્ક્રાઈબ ભૂલતા નહીં અને આ નવરાત્રીમાં અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
Om group વાળા. નહીં.
જય માતાજી.